હત્યાના ગુનામાં સંડોવણીવાળા કેસમાં ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ એચજી વાઘેલાનાઓનો મહત્વપૂર્ણ ચુકાદો. મળતી વિગત અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં ડભોઈ તાલુકાના નડા ગામે ગોચરની જમીનમાં ગામના રામજીભાઈ મણિલાલ પરમારનો ઇજાગ્રસ્ત હાલતમાં મૃતદેહ મળ્યો હતો. સમગ્ર ઘટનામાં તપાસ બાદ પોલીસે ત્રણ ઇસમો વિજય ઉર્ફે ધૂધો નટુભાઈ વણકર, અલ્પેશ ગોડિયા પાટણવાડિયા, વિપિન ઉર્ફે કાળિયો કાંતિભાઈ તડવીનાઓની ધરપકડ બાદ Dabhoi Additional District and Sessions Court જજ એચજી વાઘેલાનાઓ સમક્ષ હત્યાનો કેસ ચાલી જતા જજ એચજી વાઘેલાનાઓ દ્વારા આરોપી બે અલ્પેશના વકીલ અનિલભાઈ પરમાર તેમજ અન્ય વકીલોની દલીલને ધ્યાનમાં રાખી પુરાવાની ચકાસણી બાદ ત્રણેય આરોપીને નિર્દોષ ઠરાવી શંકાનો લાભ આપી છોડી મૂકવા મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો હતો.
સને બે હજાર ત્રેવીસના અરસામાં નડા ગામના રામજીભાઈ પરમાર નાઓનું કોઈ અજાણ્યા ઈસમોએ હથિયારો વડે ગોચરવાળી જમીનમાં મોત નિપજાવેલ તે અંગેની ફરિયાદવાળા કેસના કામે આરોપી વિજયભાઈ નટુભાઈ પરમાર, અલ્પેશભાઈ ગુડિયાભાઈ પાટણવાડિયા તથા વિપિનભાઈ કાંતિભાઈ નાઓની વિરુદ્ધ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં કેસ ચાલેલો. આ કામે આરોપીઓની વિરુદ્ધના પુરાવાને ધ્યાને લઈ નામદાર કોર્ટે તેઓને નિર્દોષ ઠરાવી શંકાનો લાભ આપી છોડી મૂકેલ છે. પરંતુ આ કામે અમો નામદાર કોર્ટે આપેલ ચુકાદાનો અભ્યાસ કરી અપીલ કરવા યોગ્ય જણાશે તો તે અંગેની અપીલ કાર્યવાહી કરવા માટે.
સને બે હજાર ત્રેવીસના અરસામાં ડભોઈ તાલુકાના નડા ગામે રામજીભાઈ મનીલાલ પરમાર નાઓને કોઈ અજાણ્યા ઈસમોએ ગોચરની જમીનમાં ઈજાઓ પહોંચાડી મોત નિપજાવ્યા અંગેની ફરિયાદના કામે આરોપી વિજયભાઈ નટુભાઈ વણકર, અલ્પેશભાઈ ગુડિયાભાઈ પાવા તથા વિપિનભાઈ કાંતિભાઈ તડવીની સંડોવણીવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા અમો આરોપી નંબર બે તરફે વકીલશ્રીની દલીલો તેમજ પુરાવાની હકીકતોને ધ્યાનમાં લઈ નામદાર કોર્ટે આજરાજ આરોપીઓને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.